નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. એકતા સાર્વજનિક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ અનવરનગર ખાતે આવેલ આંગણવાડીમાં સો બાળકોને વિનામૂલ્યે સ્કૂલ બેગનું વિતરણ કરાયું હતું, જે કાર્યક્રમ એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના તરફથી રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રીમતી પી કે મેર સાહેબે એમની ટીમ સાથે હાજરી આપી પ્રોગ્રામને સફળપૂર્વક બનાવ્યો હતો. જેમાં ટ્રસ્ટના ઓલ ઇન્ડિયા પ્રમુખ ઝહીર ખાન પઠાણ અને સુરત પ્રમુખ રાઝિકભાઈ શેખ, સૈયદ રઝિયા ટીચર અને આંગણવાડીની ટીચર અને આંગણવાડી કાર્યકર્તા હાજર રહ્યા હતા અને પ્રાથમિક શાળા ક્રમાંક નંબર એકસો છન્નુંનો પ્રિન્સિપલ શ્રી અયુબ ખાન અને અયુબ ખાન, ઝુબેરભાઈ સોંડાવાળા, સૈયદ કેસર અલી પીરઝાદા ઉપસ્થિત રહ્યા હતા અને પ્રોગ્રામને સફળપૂર્વક બનાવ્યો હતો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
મારું નામ લીલાબેન પી પટેલ, આઈસીડીએસ ઘટક ત્રણ, સેજા ત્રણ અને આંગણવાડી નંબર આજરોજ એક એકતા સાર્વજનિક ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી અમારી ચાર આંગણવાડીમાં કુલ સો બાળકોને બાળકોને સ્કૂલ બેગ, દફતર વિતરણ કરવામાં આવેલ છે અને એ ખૂબ જ સરસ વાત છે કે આજે અમારા બાળકો, આંગણવાડીના બાળકો સ્કૂલની બેગ સાથે આંગણવાડીમાં આવશે, એ અમારા માટે ખૂબ લાગણી અને ગૌરવની વાત છે. આભાર, નમસ્કાર.
બહુ સરસ કર્યો. હું એકતા સાર્વજનિક ચેરીટેબલ ટ્રસ્ટ પ્રમુખ ઝહીર ખાન પઠાણ. અહીંયા અનવરનગર આંગણવાડીમાં છોકરાઓને વિનામૂલ્યે સો બેગ વિતરણ કરવામાં આવ્યું છે. એમાં સ્ટાફમાં બહુ ખુશીનો માહોલ છે અને બાળકો પણ બહુ ખુશ થઈ રહ્યા છે. જય હિન્દ, જય ભારત. આ કાર્યક્રમને સફળ કરવા માટે આ અહીંયાની આંગણવાડીની બહેનો અને આગેવાનોએ બહુ મહેનત કરી છે અને સફળપૂર્વક બનાવ્યો છે.